મોરબીની ઘણી બધી બાબતો શોધી કાઢી છે, ખાસ કરીને ત્યાં સિરામિક ઉદ્યોગો ઉદ્યોગો જે આવેલા છે, એક સમયે બારસો જેટલા સિરામિક ઉદ્યોગો હતા, હવે એમાં ધીમે ધીમે ઘટી રહ્યા છે. તો આ બધી જે બાબતો તમે કરી હતી, તો શું પરિસ્થિતિ છે ત્યાંના સિરામિક ઉદ્યોગની અને એમાં કામ કરતા કર્મચારીઓ અને કામદારોની?
હા દિલીપભાઈ, તમે બરાબર કહ્યું એમ અમે બહુ વર્ષોથી વ્યવસાયને કારણે થતા રોગો ઉપર ઘનિષ્ઠ કામ કરીએ છીએ. એટલે કે કામને કારણે થતા રોગોના દર્દીઓને શોધવા અને એમને સામાજિક ન્યાય અપાવવો એ અમારું મુખ્ય કામ છે. અને ખંભાતમાં અમને સફળતા મળી એ પછી અમને એવું લાગ્યું કે રાજ્યના બીજા વિસ્તારોમાં પણ આપણે જવું જોઈએ, અને એના માટે અમે મોરબી અને સુરેન્દ્રનગર ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાનું નક્કી કર્યું બે હજાર અઢારમાં, કારણ કે ત્યાં સિરામિક ઉદ્યોગ મોટા પાયે છે અને સિરામિકમાં સિલિકોસિસ થવાનું જોખમ ઘણું મોટું છે એવું અમે જાણતા હતા. એટલે મોરબીમાં અમે જ્યારે કામ શરૂ કર્યું અને સિલિકોસિસના દર્દીઓ અમને મળવાના શરૂ થયા, એટલે હવે ખંભાત અને મોરબીમાં મોટો ફરક એ છે કે ખંભાતની અંદર કામદારો પોતાના ઘરે બેસીને કામ કરતા હોય, એ બધા સપ્લાય ચેઇન વર્કરો હતા અને સાવ તદ્દન નાના ગરીબ કામદારો હતા, અને એ લોકોને માટે કોઈ જ કાયદાઓ હતા નહીં.